ફાઇનલી ઘરે પૂગી ગયા છે ને ભાઈ, ઠંડી એટલે વાત જવા દેવી છે.
છે.
તારે તો નહીં વાંધો, તું તો સાઈડ લઈને ગઈ હતી, બે વળી ઓઢી લીધી.
તમે ને ગેંજી પહેરો.
હા ગઈ. હા, લેખીમાં જો અહીંયા ભેહું દોઈ મમ્મી ટેવ છે ને એ કંધારીને બ્રશ કર બ્રશ કર, તારા ધાતુ તો જો. ત્યાં લાકડી જેવા માણસો મને જોવા મળ્યા. લાકડી લાકડી ઉસી છે વેચ તો લખીમાં છે અહીંયા ભેહું ભાઈ કામ કહેવાય, મને યાદ કરજો તો તને તો ને જમાલો.
લગ્નમાં કેટલું આવતું હોય કે ખબર પડે મને.
આ લગ્ન ઓલું ઓઢવાનું હોય કેમ કહેવાય?
એમાં કાં શું ને.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા વ્લોગની અંદર. અત્યારમાં છે ને અહીંયા તો બાજરાનું દવણું થાય છે, દવણું. હાલો પૂરું. તો હર્ષાના પપ્પા આવ્યા હતા એકચ્યુઅલીમાં ખીચડો દેવા આવ્યા હતા કે
હમ. મારે ના ખાલી બેસવા હતા.
ખાલી બેહવા
આટો મારે.
કે વાતો તો થાય કે ભાઈ હમ હમ
એટલે વાત તો કંઈક તો કરી ને.
એટલા નથી જતા, એટલે એમ કરતી હું સાંભળતો હતો. વાહ સરસ, લ્યો કરો કામ. ને મારો લખી માનસી બધે છે ને મગફળી સાફ કરે. હર્ષા છે અહીંયા બાજરો વાવલે. આપણે આવી ગયા છે વાડીએ ને વાડિયા છે ને આપણે નારિયેળની અંદર નળમાં ટૂંકમાં પાણી ચાલુ છે અત્યારે. જો આવી રીતે છે ને નળ ફિટ કરેલા છે, અહીંયા પાણી આવે. ટોટલ આપણે આ બાજુ ખતર છે, આ સીધે સીધું, પછી અહીંયાથી બીજું આમ છે. તો અત્યારે છે ને 20થી 25 મિનિટ છે ને આવી રીતના નારિયેળની અંદર નળમાં પાણી ચાલુ રહેવા દેવાનું, એટલે નારિયેળ પી જાય. તો એક એક નારિયેળ છે ને એટલું એટલું પાણી 20 મિનિટ આપવાનું, આવી રીતના આવતું હોય. ટોટલ 250 કે 300 નારિયેળી છે. તો આવી રીતના ભાઈ નારિયેળીમાં થોડીક મહેનત કરો ને તો તમને ટૂંકમાં નારિયેળી 4 વર્ષ થઈ ને એટલે ચાલુ થઈ જાય કમ્પ્લીટ આવક આપતી. હલો ભાઈ, તમે નારિયેળીની અંદર પાણી અપાઈ ગયું છે ને હવે જવાનું છે આપણે ઘરે. તો ભાઈ છે ને વાડીએથી પહોંચી ગયા છે ઘરે ને ઘરે પીગો ને ત્યાં લાકડી જેવા માણસો મને જોવા મળ્યા. લાકડી લાકડી ઉસી છે વેચ તો લખીમાં છે અહીંયા ભેહું ભાઈ
તો કાકો લાકડી લઈને ગયું.
જોઈ લે. તમારે હવે ઉઠીને કંઈ કામ છે? સબસ્ક્રાઈબ કરવાનું છે કે નથી કરવાનું? હા હા કે ના? ના પાડે મમ્મી. આનું કોણ સાંભળે? આપણે મગફળી જો માં ભરાઈ ગયું ધાર્યું આખું કમ્પ્લીટ. હવે આ છે ને આ બધી કાંધું છે, આ છે ને આ ત્રણે ગુણું કાંધું નીકળ્યું છે ને આપણે તેલ કઢાવવાનું છે.
યાર થઈ ગયા તો ખાઈ.
કામ છે તો બીજું તેલ આ તો ખરે આ રાખ્યું ટૂંકમાં આ કાંધા હોય કામ યાદ થઈ જાય.
કાંધામાં તેલ નીકળે કોઈ કે નો કે
પણ આ જો આ છે ને આ તો ઢેગલામાં નાખ ને, આમ જો મારી વાત સાંભળ, આ ઢેગલામાં નાખ ને તો એ બે માની કહેવાય.
તમારે નહીં.
કોઈ વેપારી લઈને એમ કે કાંધું નોખું કાઢ્યું તો આપણું બરાબર ને, કોઈ એમ ન કહે કે તમે નબળું નાખ્યું એમ. આ ઢેગલામાં જે છે ને એ હું હરવો નીકળવો જોઈએ. હે હા, આપણે નીકળે, કોઈ નીકળે કે ન નીકળે, અમારે નીકળે.
આપણે કાંધામાં તેલ નીકળે કા?
ભાઈ એવું ન હોય કાંધાની ડોલી આમે વધી ઘાણી હોય તો એ કાઢી નાખી ભેગું જે નીકળે એટલે ક્યાં જતો? જા દવા નાખ.
હાલો તો મગફળીમાં નાખી દઈએ દવા ને પછી ઢાંકી દઈએ. વાહ વાહ, તમારા સંજયભાઈ છે ને મગફળીના ઢગલા પર ચડી ગયા છે, એમાં દવા નાખીને આ ડાટો મારી દેવાનો. હવે ઘણા નહીં થતું કે આ નળી શું કરવાની? જો આ નળી હોય ને 10 ફૂટની, એની અંદર સારી કોઈ વિંધા પાડી દીધી નીચે તરિયા હોય, બરાબર. હવે આ નળી ઊભી રખાઈ ગઈ, હવે એમાં દવા નાખીએ ને આપણે એટલે આખામાં ફેલાઈ ગઈ. હવે સંજયભાઈ નળીની અંદર દવા નાખી દીધી, હવે ડાટો મારી દેવાનો. તો આમાં કેવી રીતના માર્યો જવું પડે. એમાં દવા તમારે ઘણી પ્રકારની હોય, તમે તમારે જ્યાં હાલતું હોય એ સિસ્ટમમાં નાખી દેવાની.
ये किसी को दिखाने की नहीं है.
એ કોઈને દેખાડાય નહીં, આ વસ્તુ ન દેખાડવી પડે ભાઈ. હાલો તો મસ્ત મજાની પેલા દવા નાખી દઈએ, મસ્ત મજાની નહીં હો ભાઈ, ડેન્જર દવા કહેવાય. તો હર્ષા આજ કેમ અત્યારમાં રસોઈ કરે?
પણ અત્યારે ભૂખ લાગી.
ભૂખ લાગી ગઈ? ત્યાં કસુંબર બને પછી ક્યાં હર્ષા જવાનું? તારા બેન અહીંયા જવાનું છે કે? આ કુકર મને વાત નહીં કરવા દે, મને લાગે એવું.
નહીં નહીં, હું કઈ નહીં, બિચારા કાઢ નાખે.
હે એવું હવા ઘટના તો ઠીક. હા તો કંઈ મૂકી દઉં ગાય, જલ્દી કરી દો.
ના, મને નાવા જવાનું છે.
નાવાનું છે, સરસ. હા તો પછી છે ને હર્ષાને મૂકવા જવાનું છે, બાજુમાં જ મૂકવા જવાનું છે, કેમ કે એની બેને પણ અમારા ગામમાં જ છે, ખંભાળિયા ગામની અંદર.
હા, બે ભટકા, બે બે ભટકા, બે ભટકા એમ કહેવાય.
બે બેનો એક જ ગામમાં એમ કે એ ભટકાણી, અમે ભટકાણા, તો અમે નથી ભટકાણી, તમારે ત્યાં શું વાંધો છે? હે તો પછી
નહીં, અમારે મજા છે એમ તો અમે બે ભાગશાળી કહેવાય.
તમે બે ભાગશાળી, તમે કહેવાય ભાગશાળી કે એક જ ગામની અંદર બે, સારું કહેવાય ને.
તો બે એક તકે બે
એ અમારા ગામમાં તમે જોયું હોય છે ને કે હે ગામ પહેલા નંબર ઉપર છે, ખબર છે ને? તો પછી હાલ તો ફટાફટ બધું કામ કરી લે, પછી મૂકી જાઓ. જો ભાઈ લખીમાં ભીં દોવા આવે ને એટલે મીંદડા છે ને પહેલાં આવી જાય. મીંદડાની ટેવ છે, ભીં દોઈ લઈને ત્યાં છે ને દૂધ પાવાનું. જો અહીંયા વાત જોઈ લો. હેલો, એ આખું જોઈ લો, હા જોઈને બેઠા લખીમાં જો અહીંયા ભેહું દોઈ. મમ્મી ટેવ છે ને એ ગંધારીને બ્રશ કર બ્રશ કર, તારા ધાતુ તો જો. મમ્મી તારા ભેંસના દાંતું જો ને બ્રશ નથી કરાવતો. જો ક્યાં ઈ કરતા ઈ
પાસે કે
પાસે ખેલે. લખીમાં અહીંયા જો ભેંસ દોય,
તો છૂટકા વિના.
તારે છૂટકા વગરનું કરવું પડે ને. આ જો હવે આ પાવડા આના ભેગા તો બસ ઘસઢા છે તોય બાંધવા પડે ભેગા. જો રહ્યું જો ડોકું આવું. વાહ વાહ, તમે વાત છે કઈ વાંધો. લખીમાં ચા પીવો કે? હાલો તો છે ને હું ચા બનાવવા છે લખીમાં માટે. લખીમાં તને એવું ચા પાવ ને હોવું તો છે ને હવ હવ ને ઠેકાણે ઠેકાણે આટો મારો વહી ગયો.
ઓ તો ભાગી ગયું બે.
હર્ષા છે ને અહીંયા બેન રહીને બાજુમાં ત્યાં ગઈ, કિરણ ભાભી છે એના પપ્પા ત્યાં ગઈ, ને હું લખીમાં ને સંજયભાઈ ને દાદીમાં ને પપ્પા વૈધા. તો હું આ લખીમાં એવો સા પાવ ને કે લખીમાં તમે આમ કાયદેસર એમ થાય કે હેલિકોપ્ટર થઈ જાય. હાલો હાલ તો હર્ષા તને મૂકી જાઉં કે? હા બે જતો ત્યાં હું ઊભી. હાલ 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 તને જલ્દી ઉતારી જાઉં. આ સાયલું ઠીક કામ ધાબરો મને એમ છે બોલો લગન ને કામ કે
ધાબરો.
એનો ચાલ છે.
સારી છે હોય.
ચાલ છે ક્યાંક બીજે.
હું લગ્ન એટલું કામ કહેવાય ને એમાં ભૂલાઈ ગયું ના.
ખબર નહીં. ભૂલાઈ ગયા ને.
કામ કહેવાય તો મને યાદ કરજો તો તને તો ને જમાલો.
લગ્નમાં કેટલું આવતું હોય કે ખબર પડે મને.
આમ લગ્ન ઓલું ઓઢવાનું હોય કેવું કહેવાય ને?
એમાં કાં સુંદર.
હા, એ સુંદરી હાલ ને ભાઈ. હાલો તો અત્યારે અમે જઈએ છીએ મારા કેવા હાડુભાઈ તો ઘેર તો ઠીક, એ તો ભાઈ કહેવાય, શું કહેવાય, પાટલા હાવું અહીંયા.
સારું હા, પાટલા.
હાલો તો પાટલા હાવું અહીંયા ને ઉતારતા હું પાછો હાલાવ ને અહીંયા ચા પાણી પીએ ને જમાશે બમાશે જમી લેજો.
જેમ છે ઠીક છે ને આવતા રહો સાપી કા.
હા તો ભલે ભલે, હાલો તો ભલે ઉતારતો આવું. સંજયભાઈ છે ને અત્યારે મેગી બનાવે સાંજે, કારણ મોટા સાંધા પડ્યા ને તો આ મેગી ટૂંકમાં આમાં નાખ્યો મસાલો આવે ને એ નહીં નાખે એટલે ટૂંકમાં છે ને ખાવામાં ઉપાધિ નહીં. હમણાં સાંધા બહુ પડ્યા ને છે ને પહેલેથી.
છે કોઈ મેરી દવા?
ઝીંકો તો તે હું ખાઈ ગયો તલા.
મમ્મી પાઈ દીધી.
ડોક્ટર એમ કે અંદરની ગરમી અને અંદર ગરમી હશે કેટલી, હજી ખૂટતી નહીં. લખી માસે વાર રોટલા ઘડે ચૂલીમાં, હા લખીમાં રોટલા ઘડે સરસ ઘડે મસ્ત મજાના રોટલા. મને આમ તો ટેવ નથી પડી પણ વાળ આડા આવું તો કપાળ જરાક દેખાય તો રૂડો રૂપ જેવો લાગુ ને. દેવત ભાઈ ખબર કેમ પડી ભાઈ, બગીચો સારો રાખો.
દેવેશભાઈ ખાવાનું હમણાં બહુ પડ્યું ને.
દેવેશભાઈ ખાવાને બહુ હોય પડ્યો મોરે મોરો એ કે એમાંય હાસો છે ભાઈ, એમાં બધા એ હાસો છે, અમે વાળા બે પાત્ર હાસા. આપણે તો કોઈને કઈ કહેવાય નહીં, બે મોરે મોરા ભેગા થવાના થાય કેદી થાય હવે. મોરે મોરો ન ભેગું થવાય ભાઈ, બે સમાધાન કરી લેવાય. કા ભાઈ મોરે મોરો શું હોય એમાં? હા
ભાઈને થવું પડે, અમુક નામે થવું પડે.
કઈ વાંધો નહીં. હાલો તો ભાઈ અત્યારે ટાઈમ થઈ ગયો છે 10 જેવું ને અત્યારે મારે જવાનું છે હર્ષાને લેવા. અહીંયા બાજુમાં છે જો કે ખાલી 1 કિલોમીટર થાય. એની પહેલાં છે જો તમે અમારે ઇન્સ્ટાગ્રામને ફોલો ન કર્યો હોય તો ફોલો કરી લેજો. મસ્ત મજાનું જો આપણે આઈડી છે SK Gujarati vlogs. તો અહીંયાથી જવાનું ઉપર, ત્યાં તો અહીંયા જવાનું છે. હા જો આપણે આઈડી છે ઇન્સ્ટાગ્રામની SK Gujarati vlogs, તો ખાસ ફોલો કરી લેજો. હાલો તો પહેલાં આપણે હર્ષાને લેતા આવીએ ને અમે આ વ્લોગ્સ છે આપણે હવે ચાલુ કરીશું. ભાઈ છે ને ફાઇનલી ઘરે પૂગી ગયા છે ને ભાઈ, ઠંડી એટલે વાત જવા દેવી છે.
છે.
તારે તો નહીં વાંધો, તું તો સાઈડ લઈને ગઈ હતી, બે વળી ઓઢી લીધી.
તમે ને ડીએનજી પહેરો.
હા ગંજી નો કહેવાય, એની સ્વેટર કહેવાય.
ડીએનજી કે હમણાં બહુ હાલે ડીએનજી.
ક્યાં કયો છે ભણો તો ડીએનજી માં ઉછળી જાય ને, જો ઉછળી અમે જ્યાં ઉછળી થઈ ગયું, અહીંયા ઉછળી ગયું.
એ કોણ આવ્યું?
મમ્મી એટલે હાલો મમ્મી, એ બેન બાજરો દીજો માગવા આવ્યો અમે. હે બાધે કામ અમે હવે કામ બાધે? હા એ કે છોકરા બાંધ્યા નથી, ગોકરા થઈ ગયા.
અટાણે કઈ નક્કી ન એટલે ઘડીકમાં હું થઈ જાય.
ઘણેકમાં હું છૂટાછેડા થઈ ગયા, વાર ન લાગે એમાં.
હા.
કઈ વાંધો નહીં. આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય હિન્દ, જય ભારત. સાવધાન રહે, ઠંડી છે એટલે ગોદડા બે ઓઢ લેજો. બાય.